પરંતુ હું તારા દાસીપુત્રને પણ આશીર્વાદ આપીશ અને હું એ દાસ્ત્રીના પુત્રને પણ મોટો પરિવાર આપીશ અને તે પરિવારનું પણ એક મોટું રાષ્ટ્ર બનાવીશ, કારણ કે એ તારું સંતાન છે. ઉત્પત્તિ પ્રકરણ એકવીસ શ્લોક તેર. સ્વર્ગીય પિતા, તમારી વફાદારી અને કરુણા માટે આભાર. હાગર અને તેના પુત્રને પણ બતાવવામાં આવે છે. તમે તમારા વચનો પૂરા કરો છો અને બધાની કાળજી રાખો છો. અમને યાદ કરાવો છો કે તમારી યોજનાઓ સંપૂર્ણ. અમને તમારી જોગવાઈમાં વિશ્વાસ કરવામાં મદદ કરો અને વિશ્વાસ કરો કે તમે દરેક વ્યક્તિ માટે એક હેતુ ધરાવો છો, તેમના સંજોગોને ધ્યાનમાં લીધા વિના. અમે તમારા વચનોમાં હંમેશા આશા રાખીએ અને આત્મવિશ્વાસપૂર્વક જ્ઞાનમાં ચાલીએ કે તમે તમારા બાળકોને ક્યારેય છોડશો નહીં.